જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. તો આજે અમે તૈયાર થઈ કમ્પ્લીટ ને બોખીરી આવ્યા ને આજે આજા અને એક બાવો આવ્યો હતો આઘણી, એ
એક બાવો આવ્યો હતો.
હા,
પછી મિસા એનાથી બીતી હતી.
મિશાન ઉપાડી ગઈ હતી.
બી હતી ને
હા, પછી પછી દેદા તો મેરે જાય,
લે જાય પછી મિસાની બાવો હે ને એટલી
પછી કોઈ દીકરે.
પછી કોણ દીકરી કરે?
એ કરે બાવો દીકરી, પછી બાવાની દીકરી છે ને લેવાનું લે કે
અમારા મિસાના તો એવા હોય ને. અમારે આજ જવું હે ને વિવાહ કરવા ને વિવાહ છે આજ મારા જેઠાણીના ભાઈના, તો અમારે ત્યાં જવાનું હોય ને. આજ આવે વારણું, કાલે જાન ગઈ હતી ને આજ વારણું આવે. કાલ તમારે નહોતું પુગાણું ને આજ અમારે જવાનું હોય તો ભેગું થોડુંક કામ હતી ગા લેવા આગળ ને અમે મમ્મી દીકરી બે તૈયાર થઈને બેઠી ને મારી ફોઈ હે ને એ વાટ જોઈને બેઠા કે ભીખું લઈને આવે ને તો હું હે ને મસ્ત ગરમા ગરમ બનાવાય કે.
વાત જોઈને બેઠી. પકોડી બનાવવા, પકોડી કે પકોડી બનાવે છે
હમ એ કે તમે બધા વિવાહ કરવા જાઓ તો ત્યાં સારું સારું ખાવ, તો પછી હું એ કે અહીં સારું સારું બનાવે ને.
મારો ખાવાનું. હા, એવું કરે.
પપ્પા આગળ આવી એમ એ કાંઈ નથી ગા, અહીંયા જ છે. તે મારી ફૂઈએ ઘેરીએ, બાકી બધા એમ જઈએ.
ઓહો, મોટા જે કરે બધા વિવાહ.
મારા બાપુ તો વ્યાગા ને હતોક ને એ બધા પણ ન્યા હે ને અમે એ વાહે રહ્યા.
હમ.
અમારે ઘેર સાપાણ બધું કરવાનું હોય, કડિયાનું તે બધું કરે ને આ પૂગીએ થોડીક વાર લાગી ગઈ, તે તો એ વાંધો નહીં આવે, ટાણે પૂગી જાય. હું કઈ મિશા
હા, ખાવાનું ટાણું પૂગી જાય.
માં,
ખાવાના પૂગી જાય મમ્મી.
તમારો તમારો મોટો ફોન
હે, મારો મોટો ફોન ત્યાં નથી બાપા.
ગોતે
એ આ છે. હા, આમાં હે નથી જ કરે ને પાછા મને કઈ આવડતું નથી હમું કરતા.
ફોન ગોતે માં તમારો એ
મને આવેલા.
તુણી તો આવડે પણ મણી નથી આવડતું, એ જોવું પડે મારે. તુણી આવડે.
ભીખું પૂગે એવા સામાન લે, મારે ફોઈને રાંધવું હતો એટલે ને તૈયાર થઈ ગયા ને બેહે પડગા.
આગળ.
આગળ આવતી મિસા હરખું બેહાયમાં મિસાને આગળ બેહવાનો એટલો દાખલો પડે. તો હાલો આપણે અટાણે જવાનું હે ને ઓડદર જવાનું હે ગોરખનાથના મંદિરે, તો હાલો આપણે એવું નહીં કરીએ. ટ્રાફિક જોઈ હોય તો ઈ નહીં કરવું આમાં.
હાલો તો આપણે હે ને ઓડદર પૂગે એવા ગોરખનાથના મંદિરે. તો આપણે હે ને ગોરખનાથથી તો નીકળે ગયા ને આપણે અહીંયા અટાણે રતન પર ને જઈએ અમે અટાણે મમ્મી દીકરી બે નીરુને ઘેર ને ભીખુ ગા સ્કૂટી બદલાવવા.
મણી ન કહેવાય.
હે
તમે આવવાનો તો તમને ન કહેવાય.
અમારે કઈ આવવાનું નક્કી નતું, આ વાતે દેખે ગઈ
તો હું આ મહેંદી ન કરાવે એટલે તમારે પણ.
એ વાત હાવ હસી તો તું મહેંદી કરી દે તું કરાવે મહેંદી.
હા, પછી મેં તો કરાવી લીધી ભાવ પડશે.
કાવ કુ જો કોણ હે મિશા જોઈલી હે જોઈલી
તું તો વર્તાતી ને આમાં.
એમાં ન વર્તાય.
એ હારું.
શું કરો મોજ કરાવી તમે મહેંદી?
મહેંદી કરાવી.
વાહ, મસ્ત રૂપારી મહેંદી કરી હો.
વાવેતર પાછળ દ્વારકા ઢારા તો જીરા જીરા જીરા.
લાકડ પત્રોમાં જીરા એક વાર ભોકાય ને ગા તે બધા જીરા જ સેવારીઓના થોડા થોડા ભેડા જવારીઓના એમ થાય.
હા હા, આપણે ચાર ચાર પાંચ પાંચ પાણી કાઢીએ.
હા, પાણીને તારી લોભ રખાય જ નહીં.
તમે એટલા કે
હા, આમ જીરામાં પાંચ પાણી કાઢી લીધા.
પાંચ પાણી
આપણે તો વામિદા પરવા લગભગ પાંચ પાણી કાઢી હતા મિતા.
આપણે પાણી ન કાઢીએ તો સુકાઈ સુકાઈ જાય પાણી ન કાઢીએ તો આપણે.
ભૂખ લાગે. આ ટીકા
પાણી નો નીંદર કરી લીધી.
નીંદર હતા, નીંદર તો બહુ આવે નહીં હો.
હા, નીંદર તો થઈ ગઈ વેલી.
બધા હુતા હતા, અમે આવ્યા તારતા હુતા હતા.
લાંબો લાંબો તો પડામાં એ લાંબો પડામાં નીંદર ન આવે.
બધાય હુતા હતા. લીએ બાઈ આવી લીરી તાર
કામ આખી રાત નીંદર કરવાની હોય.
હા ત્યાં આવ્યા.
અરે આવે છે સારું.
મમ્મા બને.
બપોર નીંદર તો આવે.
પીવો ને તમારે સાથે હું
હે
અમલે
હું કે પીવો સા
હા હા, સાચું.
મમ્મા અમલે
આગળ નથી હો.
કઈ
મો અમલે
હું હું
પાણી ભરે.
હાલો તો આપણે હે ના લગ્નમાંથી પુગાઈમાં ઘેર ને
તમે એવા એવન પાણા એમાં વાપરો, મારો બાપ આવી તો પૂરું નહીં થાય.
અમારે મકાનનું કામ ચાલુ છે, તમને ખબર જ છે કે જતા ખડસલ ભરાય.
એવો છે તું જોતો ખરી, આમ કરતો જોઈ પાણો તો તું જોઈ. આ બાજુ આ બાજુ પાણો જો પેલા, એ એવો નથી
વેનુભાઈ કઈ એવાને જ નાખવા એને કે.
પાણો એવો જ દેખાય.
હા
બાથરૂમ નહીં આમ પાછ નીકળી જાય ને એમાં ભેરું ગૂંચ થઈ જાય ને.
હમ
હાલો બોલો.
કેવેથી લખો તું?
આ એવો ને હવે ભીડામાં હાલે ક્યાંય ના હાલે.
એનાથી ઠાવકો હાલ તો લખો.
આખી જિંદગી કટિંગ કરીને એટલો ભીડો હાલે પછી મત.
બે હું અહીં તો બે હોય ને જોવા સોખે પાણે બે જોવા રહ્યો પાણો રૂપારો જોવા. કાલે હાંજ પડી હે
એટલે હાન પછી જાસ ને લોખંડ ભરવા ટાણે, લોખંડ ભરવા જાસ ને
હા, એ તાર લોખંડ વાળા આવીએ તો હું લોખંડ હવારે પુગાડ દે.
એટલે સવારે જાસ તો એને પ્રમદી કે એવું કે આજ આવી ગયું, એક દી ભલે પડ્યું રે, તો આજ ભરી આવતો હોય
તો કાલે કેવું
તો કાલે કહીએ.
હમ
એટલી
તારે કા હવારે કામ ચાલુ કરાવવું હોય ને તોય કરાવ દે.
હા આગળ તમે સામે ટકા.
હમ હવે લોખંડ એ આવી છે ને દસ વાગે તો લોખંડ પૂગે છે.
હા હમ એ દસ વાગે નહીં આવે, એ ઘટના વહેલા આવે છે.
કેટલા વાગે આવી છે? નવ વાગે આવી છે.
એ આવશે અગિયાર વાગે.
<laughs>
મોડા જ આવે ને સેટિંગ વાળા તો. આ ઓલો વહેલો આવી જાય. આ છોકરો
સા પાણી મૂકીએ, બધા સા પીએ ને આપણે કડિયાને પણ સા પીવરાવીએ. અમારા હે ને સ્કૂટી હે ને નવી જુપિટર, એ નંબર પ્લેટ આજ આવે ગઈ ને તમે ગેસ કરીને કીજો કે કેટલા નંબર હે. જોકે ઘણા ખરા મારા વિડીયો જોતા હે, એને ખબર તો હે જ કે અમારી નંબર પ્લેટ કઈ છે ઈ. ને કોમેન્ટમાં જરૂર કીજો કે કઈ નંબર પ્લેટ અમારે કયા નંબર આવ્યા ઈ.
હાલો, જો સાનું ચાલુ હે, બધા લાઈન થઈને બેહે ગઈ.
થોડી બધું
હા, ભૂત જીવા થઈ ગયા.
આમાં તો જો
લ્યો.
લખનભાઈ કે લખનભાઈ અમારે.
હા,
હા
લાખાભાઈ, લખનભાઈ ની લાખાભાઈ. હા, કો સાનું ને એવું કાલે વેલેરું જો આ ખુરશી પૂરી કરે ને તો કામ થઈ જાય.
મારે થઈ ગયા વ્યારા તૈયાર હાંજના ને આજે અમારે છે રોટલા છે અને વઘારેલી ચટણી છે.
આપણી ફેવરિટ,
ભીખુની બહુ ભાવે.
હું મારી નાખું.
બે દે ત્યાં હગાઈમાં ને વિવાહમાં જાતા ને તે ઢેફલા ખાઈ ખાઈને ઓગરે ગાતી. આજ છે ને ચટણી બનાવી તીખું તીખું કે ખાવા થાય,
મજા આવે.
હું નહીં ખાવું, શાક ફેરું ખાવું.
મજા આવે ખાવાની.
કોઈને ભાવે ન ભાવે
મારે ખાવું નથી, મારે દાંત ફેરું ખાવું.
પણ આપણી ભાવે ફૂલ બાર ચટણી હોય એટલે આપણી શાક ન જોઈએ.
હા, ને પછી ચટણી હોય માખણમાં વઘારેલી એટલે વાંધો ન આવે.
મારું મારે ખાવું નથી.
મારે ખાવું નથી, થોડુંક ખાવું હોય.
તો કોણ ખાહે?
ના,
તીખી ને જરાય.
તો દહીં ખાઈ લે. દહીં ખાઈ લેવાય ને થોડું.
નહીં નથી નહીં હે.
હાલો તો આપણે હે ને વ્યારા કરી લઈએ. હા હા દહીં હે માં, દહીં છે.
એમાં ચટણી ન કરતા.
ચટણી નાખી દઈએ. હાલો ચટણી નાખી દઈએ.
આમાં નાખે.
એમાં નાખે ને ખાવી. હા તો એમાં નાખી દે. હાલો તો હેના વ્યારા કરી લઈએ ને આજનો વિડીયો આ સુધી. પાછા મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની બાય બાય.
બાય.